આમ સંતોને જોઈએ એટલે લહેર આવે. અને બાપુ અત્યારે આ સતયુગના સંતો હારા, આ કળયુગના સંતો હારા છે. આપણે એમ કે ને કળયુગ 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 એટલે કળથી કામ આલે ને કળયુગ કહેવાય, ને બળથી કામ આલે ને સતયુગ કહેવાય. કાંઈ કળયુગને હિંગળા નથી. આ સતયુગમાં તમે જો તો જે એક બાણના અનેક બાણ કરવા માટે બળ કરવું પડતું. ટૂંકમાં કહટી વાળો યુગ એટલે સતયુગ. કહટી, કહટી શબ્દ બાપુ. તમારે આઈલી મહુવા આવવું હોય તો કાં ઘોડાને કાં રથ લઈને આવવું પડે. આ સતયુગના શાળા. એક બાણના અનેક બાણ કરવા માટે પોતાની તાકાત, પોતાના મંત્રો, પોતાની શક્તિ જોવે. અત્યારે એકે સપન એકે સુડતાલીસ, ખાલી આંગળી એટલે ઠ ઠ ઠ ઠ ઠ થઈ જાય. આ કળયુગ. આકાશમાં ઉડવા માટે સંતો ઉડન પાવડીની સાધનાઓ કરતા, તો એ અહીંથી ગિરનારમાં બેઠા ન્યાલી ઉડન પાવડીથી નીકળે ને સલમ જગેલી હોય, એની સલમે તમને કહું સીધા આબુ એના શિખર ઉપર બેહે, ન્યાલી એક સલમની સટ મારે એટલે સીધા હિમાલયના ખોપરા ઉપર. આ કેટલી સાધના કરવી પડતી. અત્યારે પ્લેનની ટિકિટ લઈ ગયો. આ કળયુગમાં બાપુ બધું હેલું કરી નાખ્યું છે. પણ એ કેવલ ને કેવલ આ કળયુગ એટલે બીજું કોઈ યુગ નહીં. આ આ મોજ કરવાનો યુગ છે. સતયુગમાં કોઈ મોજ નહોતું કરી શક્યું, ઇન્દ્ર કોઈને ગોઠતું જ નહીં. બાપુ તાણીને તપ કરવાનું હોય તો ઇન્દ્ર બીજાને કહેતો બંધ કરાવો, એને મારું ઇન્દ્રાસન લેવું લાગે. લા કોઈને ઇન્દ્રાસનની નથી પડી, તું બે એને ભાઈ. અત્યારે નથી તમે જાજુ માણા ભેગું કરો એટલે ગાંધીનગર વાળાને એમ થાય કે આને સીટ લઈ લેવી છે. હા, આ ઇન્દ્રો બધાય બાપુ જેટલા ઇન્દ્ર છે એને કઈ હારા લખણ નહીં, એને જ ઇન્દ્ર કહેવાય. આ ઇન્દ્ર જે મૂળ ઇન્દ્ર હતો આપણો, એના એનામાં શું લખણ હારા હતા કયો? પીવા સિવાય બાપુ બીજો ધંધો નહોતો માણા કરતો. બોલો, પહેલો એલો બિયર બારનો કોઈ જો ઓપનિંગ કર્યું હોય ને ઇન્દ્રએ કર્યું. પીવાનું ને અપસરાવો ને નાસવાનું થા થઈ તકડે. હવે તમે એના એના લખણની રામભાઈ ટૂંકી વાત કરું કે અહલ્યાને પથ્થર થવું પડ્યું તો ધંધા તો ઇન્દ્રના ને. તો બાપુ ઋષિના ઝૂંપડાએ જેણે બાકી ન મૂક્યા હોય તો કયો મેલ એને બાકી મૂક્યો છે? એટલે આ બધું ઇન્દ્રમાં પછી એ વખતે જે ઇન્દ્ર હતો એ જે દેવોનો રાજા બને એને ઇન્દ્ર કહેવાય. એટલે એ વખતે જે ઇન્દ્ર હતો ને રામભાઈ, એ એવો હતો. પણ અત્યારે તો આ ગુજરાતમાં સારું જ છે. મુખ્યમંત્રી જ આનંદીબેન, એટલે આનંદ રહેવાનો જ છે. તમે આલી નડિયાદ જાઓ તોય આનંદ આવે. અને હવે તો આનંદીબેને બાપુ એક નવું નવું સૂત્ર આપ્યું છે, ગતિશીલ ગુજરાત. ભાઈઓ, ગુજરાતને આપણે ગતિશીલ બનાવવું છે એવું ભાષણ કરે. ગતિશીલ એવું બનવાનું છે, હાજે રીંગણી સોંપી આવે, સવારે સીધા રીંગણા જ ઉતારવા જવાનું. બોલો, હા, અને હવે તો modi સાહેબ અમેરિકા જઈ આવ્યા પછી નામ જુઓ, હા, જેવી રીતે નર્મદાનું પેલા કર્યું હતું ને નમામી નર્મદે, હવે શરૂ કર્યું નમામી ગંગે. હવે તો એવું ભાષણ કરશે, ભાઈઓ ગંગાજીને આપણે પવિત્ર કરવાના છે. એટલે એ પવિત્ર જ હોય યાર. ગંગા નદીની સફાઈ માટેના બાવીસ હજાર કરોડ રૂપિયા મંજૂર થઈ ગયા છે બેન ભાઈઓ. બાવીસ હજાર મિલિયન ડોલર થી એક નવી યોજના મૂકું છું બેનો ભાઈઓ, તમને સપનામાં પણ ખ્યાલ નહીં હોય. મારે ગંગાનું પાણી મિત્રો અમેરિકા પોગાડવું છે. ન્યાના ભૂરિયાઓને મારે ગંગાનું પાણી પાવું છે, જેથી કરીને આવનારી પેઢીમાં અમેરિકાના પિતૃઓ ભારતના વિકાસને હેરાન ન કરે બેનો ભાઈઓ. આ કળિયુગ છે, કહેવાનો મતલબ મારો, સારું બોલતા શીખી જાઓ તોય ફાટ્યા ફરો. આ અમને બાપુ બોલવા સિવાય બીજો અમારો ધંધો નથી, તોય એક રાતના બે લાખ લઈ બોલ. આ ભણી ભણીને મરી ગયા કલેક્ટર છે, એને હવા લાખ રૂપિયા પગાર છે મહિનાનો. આડોવળું જે હોય એ. પણ બહાર બોલીએ ને અંદર બોલીએ એમાં બહુ ફેર છે. બહાર બોલીએ છીએ ત્યારે સમાજ રાજી થાય છે અને અંદર બોલીએ છીએ ત્યારે મારો નાથ રાજી થાય છે ભલા માણા. હે, અને એટલે આ હવળાને આયા એ જ આ બધું હવળો લાગે, ઓલ્યા અણઘણ અટવાઈ જાય, દુનિયાની રીત છે જુદી રે, આયા સમજી નહીં સમજા. એ વાત હવળાને બધું હવળું લાગે, ઓલ્યા અણઘણ અટવાય જાય, દુનિયાની રીત છે જુદી રે, આયા સમજી નહીં સમજા. હા બાબુ, થોડુંક વોલ્યુમ. અચ્છા યો.
બાજ જપાટે ચડી જાય ક્યારે ઓલ્યા ચોગાળા ચટકી જાય. બાજ જપાટે ચડી જાય ક્યારે ઓલ્યા ચોગાળા ચટકી જાય. કાગડા કોઈ દી કરે આવે નહીં આયા ચકલા ચૂ થાય જાય દુનિયાની રીત છે જુદી રે.
જય બોલ ભાઈ.
આયા સમજી નહીં સમજાય. એ બાત કાગડા કોઈ દી કરે આવે નહીં આયા ચકલા ચૂ થાય જાય દુનિયાની રીત છે જુદી રે. આયા સમજી નહીં સમજાય, આયા સમજી નહીં સમજાય, આયા સમજી.